કવાંટ તાલુકા પંચાયતના પ્રમુખ પિન્ટુ રાઠવાએ પ્રમુખ પદેથી આપ્યું રાજીનામું. તાલુકા પંચાયતના પ્રમુખને મેન્ડેટ પક્ષના અન્ય વ્યક્તિને મળતા કર્યો હતો બળવો. તાલુકા પંચાયત ચૂંટણી બાદ બળવો કરી બન્યા હતા પ્રમુખ. કવાંટ તાલુકા પંચાયતના પ્રમુખ પિન્ટુ રાઠવાએ પ્રમુખ પદેથી આપ્યું રાજીનામું. તાલુકા પંચાયતના પ્રમુખનો મેન્ડેટ પક્ષના અન્ય વ્યક્તિને મળતા કર્યો હતો બળવો. તાલુકા પંચાયત ચૂંટણી બાદ બળવો કરી બન્યા હતા પ્રમુખ. તાલુકા પંચાયતમાં બળવો કરવા બદલ કરાયા હતા સસ્પેન્ડ. પિન્ટુ રાઠવાએ ગઈકાલે તાલુકા પંચાયત પ્રમુખ પદેથી આપ્યું રાજીનામું. આજરોજ પિન્ટુ રાઠવા ફરીથી ગાંધીનગર કમલમ ખાતે ભાજપનો ખેસ ધારણ કરશે. કવાંટ તાલુકા પંચાયતના પ્રમુખ પિન્ટુ રાઠવાએ પ્રમુખ પદેથી આપ્યું રાજીનામું. તાલુકા પંચાયતના પ્રમુખનો મેન્ડેટ પક્ષના અન્ય વ્યક્તિને મળતા કર્યો હતો બળવો. તાલુકા પંચાયત ચૂંટણી બાદ બળવો કરી બન્યા હતા પ્રમુખ. તાલુકા પંચાયતમાં બળવો કરવા બદલ કરાયા હતા સસ્પેન્ડ. પિન્ટુ રાઠવાએ ગઈકાલે તાલુકા પંચાયત પ્રમુખ પદેથી આપ્યું રાજીનામું. આજરોજ પિન્ટુ રાઠવા ફરીથી ગાંધીનગર કમલમ ખાતે ભાજપનો ખેસ ધારણ કરશે. અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur.